સુરતમાં આરોગ્ય વિભાગના દરોડા, ફરસાણ વિક્રેતાઓને ત્યાં દરોડા. દશેરા તહેવારને ધ્યાને રાખીને આરોગ્ય વિભાગનું સર્ચ ઓપરેશન જારી. દશેરાના પવિત્ર તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે આ મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ દરમિયાન વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી. આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરીને દુકાનદારો પાસેથી તૈયાર ફાફડા અને જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવાયા, જેમાં લેવામાં આવેલા તમામ સેમ્પલોને કાચની બરણીઓમાં સીલ મારવામાં આવ્યા. લેબોરેટરી રિપોર્ટ બાદ જ કાર્યવાહી. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોને વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા. મળતી માહિતી મુજબ આ સેમ્પલનો રિપોર્ટ લગભગ પંદર દિવસ બાદ આવશે.
Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા. આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના અનુસાર સુરત મહાનગરપાલિકામાં અ, કા- કાર્યરત ફરસાણની દુકાનમાંથી ફાફડા અને જલેબીના નમૂનાઓ લેવાની કામગીરી કરવામાં આવી રહી છે. જો નમૂનામાં કોઈ પણ ક્ષતિ જણાશે તો તેના ઉપર ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ અને બેની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે. અને જો અ, વ- અ, અ, સુ- સુ- સુરતના પબ્લિકને જણાવવાનું કે એમણે પણ જ્યાંથી ફાફડા અને જલેબી લે છે ત્યાંથી ખા- ખાતરીપૂર્વક અને ભરોસાપાત્ર વિક્રેતા પાસેથી સે- અ, અ, લે- વસ્તુઓ લેવાની રહે છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.